સુરતમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે surat શહેર અને જિલ્લામાં પણ અનરાધાર વરસી રહ્યો છે, જેના પગલે ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. પાંચ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી ગયો છે. સાંજે જ વરસાદ યથાવત રહેવા પામ્યો છે. સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રવિવારે બપોર પછી શરૂ થયેલા વરસાદની જોરદાર બેટિંગને લઈને ઠેર ઠેર પાણી ભરાતા જાણે અડધું surat પાણીમાં ડૂબી ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. સુરતના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. સુરતમાં બે કલાકમાં ચાર ઇંચ જેટલો ઝંઝાવાતી વરસાદને લઈને સુરતના નવસારી બજાર, ચોક બજાર, વેડ રોડ, વરિયાવી બજાર, વરાછા, અડાજણ, વેસુ, વીઆઈપી રોડ, અઠવાગેટ સહિતના surat શહેરના મોટાભાગના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. તો અશ્વની કુમાર ખાતે આવેલા ગરનાળું બંધ કરી દેવાયું હતું. વીઆઈપી રોડથી લઈને સરથાણા સુધીમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેને પગલે ટુ વ્હીલર, ફોર વ્હીલર લઈને નીકળેલા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વાહનો રસ્તા વચ્ચે બંધ પડી જતા હતા, જેથી લોકો પરેશાન થતા. ત્યારે વરસાદી માહોલમાં ગમે તેમ કરીને લોકો કામકાજના સ્થળે જવા માટે પ્રયાસ કરતા જોવા મળ્યા હતા. Bureau report, G twenty news.